શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગરદનનો દુખાવો ઘણા કારણોસર થઈ શકે છે. આજના સમયમાં ગરદનનો દુખાવો ખૂબ જ સામાન્ય બની ગયો છે. તેના મુખ્ય કારણો નીચે મુજબ છે. ખરાબ પોશ્ચર: લાંબા સમય સુધી એક જ સ્થિતિમાં બેસી રહેવું, ખાસ કરીને કમ્પ્યુટર કે ફોનનો ઉપયોગ કરતી વખતે, ગરદનના સ્નાયુઓ પર તાણ લાવે છે અને દુખાવો થાય છે. સ્નાયુઓનો તાણ, ખોટી રીતે ઊંચકવું, અચાનક ગરદનને ઝાટકો લાગવો, કસરત કરતી વખતે ઈજા થવી અથવા તો તણાવને કારણે સ્નાયુઓ જકડાઈ જવા. વ્હિપલેશ: અકસ્માત જેવી ઘટનામાં ગરદનને અચાનક આગળ પાછળ હલનચલન થવાથી સ્નાયુઓ અને લિગામેન્ટ્સને ઈજા થઈ શકે છે. વધતી ઉંમર: ઉંમર વધવાની સાથે ગરદનના સાંધા અને ડિસ્કમાં ઘસારો થવા લાગે છે, જેને સર્વાઇકલ સ્પોન્ડિલોસિસ પણ કહેવાય છે. નબળી ઊંઘ: ખોટી રીતે સૂવું અથવા ગરદનને ટેકો ન મળે તેવી રીતે ઓશીકું વાપરવું. અન્ય બીમારીઓ: અમુક કિસ્સાઓમાં રૂમેટોઇડ સંધિવા, મેનિન્જાઇટિસ, ઓસ્ટિયોપોરોસિસ અથવા ચેતાનું દબાણ જેવી ગંભીર બીમારીઓને કારણે પણ ગરદનનો દુખાવો થઈ શકે છે. જો તમારો દુખાવો સતત રહેતો હોય, ખૂબ જ તીવ્ર હોય અથવા હાથ પગમાં નબળાઈ કે કળતર જેવું લાગે, તો તરત જ ડોક્ટરની સલાહ લેવી જરૂરી છે.